દેશના વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરાવ્યો હતો. GUJARAT રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે આજે ધોરાજી તાલુકા મામલતદાર કચેરી અને LIC ધોરાજી શાખાના ડેવલપમેન્ટ ઓફિસર વચ્ચે જે યોજના વિશે વાતચીત થઈ, એના ભાગરૂપે ધોરાજી તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારી એવા બહેનોની વિગતો મેળવી આજે ધોરાજી ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી LIC દ્વારા આ યોજનાની જાણકારી આપવામાં આવી હતી. આ યોજનામાં જોડાતા બહેનોને સરકાર દ્વારા દર મહિને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે અને ધોરાજી તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટેથી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ધોરાજીના મામલતદાર પંચાલ સાહેબ, નાયબ મામલતદાર Vijaysinh Chudasama, Kanubhai Parmar, Dhoraji Upleta L I C branch manager Girishbhai Gohil વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લલિતભાઈ ચુડાસમા છે. અહીં ધોરાજી એલઆઈસીમાં બ્રાન્ચ મેનેજર તરીકે હું અત્યારે સેવા આપું છું. આજે અહીંયા ધોરાજીમાં નગરપાલિકા ટાઉન હોલની અંદર અમે અમારા વિકાસ અધિકારી મિત્રો દ્વારા બીમા સખી મિટિંગનું એક આયોજન કરવામાં આવેલું છે. મામલતદાર, ડેપ્યુટી મામલતદાર અને અમારા ત્રણેય વિકાસ અધિકારી મિત્રો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સોથી દોઢસો જેટલી બહેનો, આંગણવાડી વર્કર્સ, આશા વર્કર્સ વગેરે ઉપસ્થિત રહ્યા. બેઝિકલી સર, અમે બીમા સખીની રિક્રુટમેન્ટ થાય અને બહેનોને રોજગારી મળે એ માટે આ મિટિંગનું આયોજન કરેલું છે. બીમા સખી સર સ્ટાઇપન્ડ બેઝ ઉપર આધારિત યોજના છે અને દસથી દસ ધોરણ પાસ હોય અને અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય એવા કોઈ પણ બેન જે ગવર્મેન્ટ એમ્પ્લોયી ન હોય એવા બેન આમાં જોડાઈ શકે છે. આમાં દર મહિને પહેલે વર્ષે સાત હજાર રૂપિયા, બીજે વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજે વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા, એમ ત્રણ મહિનાનું ટોટલ બે લાખ સોળ હજાર રૂપિયા સ્ટાઇપન્ડ થાય છે અને સાથે સાથે આમાં કમિશન પણ મળે છે. નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ માનનીય મોદી સાહેબે ગૃહિણીઓને અને માત્ર દસ ધોરણ પાસ હોય એવી બહેનોને રોજગારી મળી રહી એ માટે બીમા સખી યોજનાનું લોન્ચિંગ કરેલું અને એના ભાગરૂપે આયોજન કરવામાં આવેલું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.